તહેવારના દિવસોમાં જો તમને આ પાંચ જીવોમાંથી એક પણ દેખાય તો સમજી લેજો કે તમારું ભાગ્ય ચમકવાનું છે. આ સંકેતો માતા લક્ષ્મીજીના આગમનની નિશાની છે, જે ભાગ્યશાળીઓને દર્શન આપે છે. કાળી ચૌદસ પછી આ જીવોના દર્શન થાય તો તમારું જીવન રાતોરાત બદલાઈ શકે છે. જય શ્રી હરિ વિષ્ણુ અને જય શ્રી મા લક્ષ્મીજી. મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી ચેનલ Pratham voiceમાં. મિત્રો, જ્યારે દિવાળીનો પવિત્ર તહેવાર નજીક આવે છે અને કાળી ચૌદસની રાત્રિએ બ્રહ્માંડની ગહન શક્તિઓ જાગૃત થાય છે, ત્યારે પ્રકૃતિ એક અનોખી રહસ્યમય ભાષામાં આપણી સાથે વાતચીત શરૂ કરે છે, જેમાં નાના નાના જીવોના દર્શન દ્વારા ભાગ્યના દ્વાર ખોલવાના દેવી સંકેતો છુપાયેલા હોય છે. અને આ રાત્રિ જે માત્ર અંધકારની નથી, પરંતુ આધ્યાત્મિક ઉર્જાનો સંચાર કરનારી અને તંત્ર મંત્રની સિદ્ધિઓને જાગૃત કરનારી છે. તેના પછીના દિવસોમાં જો તમારા ઘરમાં અમુક ખાસ જીવોનું આગમન થાય તો તેને સામાન્ય ઘટના ન ગણતા, કારણ કે આ બ્રહ્માંડનો સંદેશ છે જે તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિનો નવો અધ્યાય લખવા માટે તૈયાર છે. તો આવો અને જાણીએ એ પાંચ પવિત્ર જીવો વિશે, જેના દર્શન દિવાળીના શુભ સમયે તમારા ઘરમાં થાય તો સમજી લો કે માતા લક્ષ્મીજીની કૃપા તમારા જીવનને દીવોની જેમ ઝળહળતું રાખવા માટે ઉત્સુક છે. મિત્રો, આપણો સનાતન ધર્મ માત્ર પૂજા અર્ચના કે રીતિ રિવાજો સુધી મર્યાદિત નથી, પરંતુ તે પ્રકૃતિના રહસ્યો અને બ્રહ્માંડના ગહન વિજ્ઞાનને ઉજાગર કરતું એક અનોખું દર્શન છે. એટલે આપણે આજના વિડીયોમાં એ પાંચ જીવો વિશે વાત કરવાના છીએ. જો દિવાળીના દિવસોમાં તમારા ઘરમાં દેખાય તો સમજી લો કે તમારા માટે શુભ શુભ સંકેતો છે. પહેલો સંકેત છે ઘુવડના દર્શન, જે ઘણા લોકો માટે રહસ્યમય કે ડરામણું લાગે, પરંતુ દિવાળીના શુભ સમયે જો ઘુવડ તમારા ઘરની છત, ઝાડ પર કે આંગણામાં શાંતિથી બેસેલું જોવા મળી જાય તો એ માતા લક્ષ્મીજીના વાહનનું આગમન છે. જેમ આકાશમાં તારાઓ રાત્રે ઝળહળે છે, તેમ ઘુવડ તમારા જીવનમાં સ્થિર ધન સંપત્તિનો પ્રકાશ લાવે છે. આ દર્શન વેપારમાં અચાનક સફળતા, રોકાયેલા ધનની પ્રાપ્તિ અને નકારાત્મક શક્તિઓનો નાશ સૂચવે છે. હે દેવી લક્ષ્મીજી, તમારું વાહન મારા ઘરે આવ્યું, હવે મારું ભાગ્ય ચમકશે, આમ કહી અને તેને જોઈને ડરશો નહીં, પરંતુ મનમાં માતા લક્ષ્મીજીનું ધ્યાન ધરો અને તેમની કૃપા માટે એમને પ્રાર્થના કરો. અને બીજો સંકેત છે નાની એ કાળી કીડીઓનું ઝુંડ, જે ઘરના ખૂણે ખૂણે દિવાલો પર કે રસોડાના પાટીએ શિસ્તબદ્ધ રીતે ચાલતું જોવા મળે છે. આ કીડીઓ ભલે દેખાવમાં સામાન્ય લાગે, પરંતુ દિવાળીના પવિત્ર દિવસોમાં એ પિતૃઓના આશીર્વાદનું પ્રતીક બને છે. જેમ નદીનું પાણી શાંતિથી વહી અને દરેક અવરોધોને દૂર કરે છે, તેમાં કીડીઓ તમારા જીવનની મુશ્કેલીઓને શાંત કરી ધન સમૃદ્ધિનો પ્રવાહ લાવે છે. જો તેઓ ખાંડના દાણા, મીઠાઈ કે ગોળની ડબ્બી તરફ જતી દેખાય તો એ સ્પષ્ટ ઈશારો છે કે તમારું ઘર ધનના આગમન માટે તૈયાર થઈ ચૂક્યું છે. અને પછી તમારે મનમાં બોલવાનું કે ઓ નાનકડી કીડીઓ, તું લાવે છે પિતૃઓનો સંદેશ, એમ કહી અને એમને એ મીઠાઈનો નાનો ભાગ અર્પણ કરો, નમન કરો અને પછી જુઓ કેવી રીતે તમારું ભાગ્ય ચમકે છે. ત્રીજો સંકેત છે રંગબેરંગી પતંગિયું, જે તમારા ઘરના તુલસીના છોડ પર શાંતિથી બેસેલું જોવા મળે, તો આ પતંગિયું જે ઈયળમાંથી રૂપાંતરિત થઈને જન્મે છે, તમારા જીવનમાં નવી શરૂઆતનું પ્રતીક છે. તુલસી જે માતા લક્ષ્મીજીનું સ્વરૂપ છે, તેના પર પતંગિયું બેસે ત્યારે એવું લાગે છે જાણે બ્રહ્માંડ તમને કહેતું હોય કે તારા દુઃખના દિવસો હવે પૂર્ણ થયા, નવો પ્રકાશ તારી રાહ જોવે છે. આ સંકેત તમારી કારકિર્દી, પારિવારિક જીવન, લગ્નની અટકેલી ઈચ્છાઓ કે સંતાન પ્રાપ્તિની આશાને પૂર્ણ કરવાનો સંદેશ આપે છે. તેને જોઈને હાથ જોડીને મનમાં બોલો કે હે ભગવાન શ્રી વિષ્ણુ, તમારી કૃપાથી મારું જીવન રંગોથી ભરાય. આટલું કહી અને પછી ભગવાન વિષ્ણુનું સ્મરણ કરો અને તમારું હૃદય આનંદથી ભરાઈ જશે. હવે મિત્રો, ચોથો સંકેત છે કાચબાનું આગમન, જે શહેરી જીવનમાં દુર્લભ છે, પરંતુ જો તમારા ઘરની નજીક પાણીના સ્ત્રોત, બગીચામાં કે આંગણામાં કાચબો દેખાય તો તે ભગવાન વિષ્ણુના કુર્મ અવતારનું પ્રતીક છે. કાચબો ધૈર્ય, સ્થિરતા અને દીર્ઘાયુનું રૂપ છે. જેમ સમુદ્રની ગહનતામાં શાંતિ હોય છે, તેમ આ જીવ તમારા જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. તે લાંબી બીમારીઓ, શત્રુઓ અને માનસિક અશાંતિ પર વિજયનો સંદેશ આપે છે. અને મનમાં સ્મરણ કરો કે હે કુર્મ અવતાર, તમે મારા જીવનને સ્થિરતા આપો. એમ કહીને એના દર્શન પછી એ કાચબાને એ સુરક્ષિત પાણીના સ્ત્રોતમાં મૂકી દો અને ભગવાનનો ખૂબ ખૂબ આભાર માનો અને તમારું જીવન નવી દિશામાં આગળ વધશે. પાંચમો અને અંતિમ સંકેત છે સાપની કાચળીનું મળવું, જે ઘરના શાંત ખૂણામાં, બગીચામાં, સ્ટોર રૂમમાં, ખેતરમાં, છત પર કે કોઈ ઘરની આજુબાજુ કોઈ પણ જગ્યાએ અચાનક જોવા મળી જાય તો આ કાંચળી જે સાપનો પુનર્જન્મનું પ્રતીક છે, એ તમારા જીવનમાં નવો જન્મ અને ગુપ્ત ધનની પ્રાપ્તિનો સંદેશ લાવે છે. જેમ વૃક્ષ નવા પૂર્ણો ધરી અને નવું જીવન મેળવે છે, તેમાં કાંચળી તમારી જૂની મુશ્કેલીઓ, દેવું અને ગ્રહ દોષોને દૂર કરી અને નવી સંભાવનાઓને ખોલે છે. મનમાં સ્મરણ કરો કે હે ભગવાન શિવજી, આ કાંચળી તમારો આશીર્વાદ છે, એમ કહી અને એને પવિત્ર ગણી લો. ચાંદીના ડબ્બામાં સાચવો અને તમારી તિજોરીમાં રાખો અને આ નાનું કાર્ય તમારા ઘરમાં ધનનો સ્થિર પ્રવાહ જાળવશે. આ પાંચ સંકેતો બ્રહ્માંડના સંદેશવાહક છે, જે તમને કહે છે કે તમારું ભાગ્ય હવે દિવાળીના દીવા જેવું ઝળહળવા માટે તૈયાર છે. આ નાના જીવોને નમન કરો, તેમનો આદર કરો અને જુઓ કે કેવી રીતે તમારું જીવન દેવી પ્રકાશથી ભરાઈ જાય છે. આ સંકેતોનો અનુભવ તમારા પરિજનો અને મિત્રોની સાથે શેર કરો અને અમારી ચેનલ Pratham voiceને સબસ્ક્રાઇબ કરી અને અમારી સાથે જોડાઓ. તો મિત્રો, આ હતા એ પાંચ શુભ સંકેતો જે દિવાળીના દિવસોમાં તમને અનુભવવા મળે, જોવા મળે, તો જાણી લેજો કે તમારા ઘરમાં કંઈક ને કંઈક હવે સારું થવાનું છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને ફરીથી કહું છું સબસ્ક્રાઇબ જરૂરથી કરી લો. ખૂબ ખૂબ ધન્યવાદ.